નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર નાગદાનભાઈ આહિરનો ફોન આવે છે. મિત્રો, આ અગાઉ પણ મનસુખભાઈ રાઠોડ અને નાગદાન આહિરની વચ્ચે વાતચીત થઈ હતી, પરંતુ મિત્રો ફરી એકવાર નાગદાનભાઈ આહિર જે છે મનસુખ રાઠોડને ફોન કરે છે અને બંને વચ્ચે ફરીથી એકવાર હિન્દુ ધર્મ વિશે જોરદાર ચર્ચા થાય છે. મિત્રો, નાગદાનભાઈ આહિર જે છે એ ગઈકાલ જે વાત થઈ હતી મનસુખ રાઠોડ સાથે બીજા વ્યક્તિ સાથેની, એ વાત સાંભળી અને મનસુખભાઈ રાઠોડને ફરીથી ફોન કરે છે. પરંતુ મિત્રો, આ વાતચીત દરમિયાન બંને વચ્ચે ખૂબ જ ઉગ્ર બોલાચાલી થઈ જાય છે અને જેને લઈને મનસુખ રાઠોડ પણ ગુસ્સે થાય, સામે નાગદાન આહિરને પણ ગુસ્સો આવી જાય છે. મિત્રો, ચાલુ વાત દરમિયાન જ નાગદાનભાઈ આહિર જે છે એમને શું સૂઝ્યું કે તેમને ફોન કાપી નાખ્યો છે. તો મિત્રો, તમે પણ સાંભળો આ રેકોર્ડિંગ કે નાગદાનભાઈ આહિરે આ રેકોર્ડિંગની અંદર ફોન શું કામ કાપી નાખ્યો, મનસુખ રાઠોડ એવું તો શું બોલ્યા કે નાગદાનભાઈ આહિરે પણ ફોન કાપી નાખવો પડ્યો. તો મિત્રો, તમે પણ સાંભળજો શાંતિથી આ રેકોર્ડિંગ. એ પહેલા જો મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવવાનું ના ભૂલતા. તેમજ મિત્રો, આ બંનેની વાત ઉપરથી તમને શું લાગે છે એ પણ તમે comment કરીને ચોક્કસથી જણાવજો.
નાગદાનભાઈ આહિર બોલું.
બોલો બોલો નાગદાનભાઈ.
તમે કઈ comment કરી એટલે મારે આજે તમને ફોન કરવો પડ્યો. આમ તો તમે છૂટી ના આવ્યા તો ફોન કરવો જોઈએ મારે.
ફોન હવે તમે ફોન કરવાના હોય તો કરવાના, એમાં શું હોય?
કરવાના મનસુખભાઈ, સુધરી જાઓ, માણસ થાઓ, હાવ આમ ના હાલે, દુનિયા બગડતી જાય છે ને પાછા તમે કહો છો કે તમે સુધરી જાઓ.
તમને કઈ ખબર હોય ને સુધરવાનું કોને હોય? ખાજા હોય એને ખબર હોય. તમને કઈ ખબર તો હોય છે ને.
અરે પણ હાદા છો જ નહીં તમે.
તમે આવો મારે સાંભળો, તમે સનાતન ધર્મની વાતો કરો છો, એક ધર્મ વિશે એક મને વાત કરો તો તમને શું ખબર પડે છે એ જોઈ લેવું છે.
હા, શેની વાત કરું બોલો?
તમે ધર્મ વિશે કઈક વાત કરો ને તમને એટલી તો ખબર હોય ને. તમે સનાતન ધર્મ ને આપણો હિન્દુ ધર્મ, તમે એક શબ્દ તો બોલો.
જો એક વાત પેલી સાંભળી લેજો, આ ભારત દેશને બાદ કરતા
બોલો. એ હું બીજી ભારતની કઈ વાતો ન કરો ભાઈ. જો ઈ બીજા બીજા ગપ્પા મારો માં, ફાંકા મારો માં.
તમે સાંભળો, બીજા દેશોની અંદર તમે મારી વાત સાંભળતા રહો.
તમે ના ના નાગદાનભાઈ, તમે જય મુરલીધર બોલીને પછી આપણે વાત કરી. જય મુરલીધર બોલો.
હા, જય મુરલીધર, જય દ્વારકા.
હવે તમે વાત કરો તો એક મુરલીધર વિશે વાત કરો તો.
એ તો હું તમને એ જ કહું છું દાદા, હું
એમ નહીં, તમે મુરલીધર વિશે વાત કરો ને કદાચ મુરલીધરની હું તમને વાત કરું. ફાંકા મારીને યાર તમે ઠોકી બેહાડો, કાંઈક ખબર હોવી જોઈએ યાર.
હા બોલો, મુરલીધર વિશે તમે બોલો. હાલો, હું હા
તો તમે બોલો, તમે હિન્દુ ધર્મની વાતો રોજ કર્યા કરો છો અને અમે તો કરી જ, અમારે તો અહીંયા હીરાની ખાણી ભરી સાહેબ, તમે જ્યાંથી બોલો ત્યાંથી જવાબ દઈ દઈએ યાર.
મનસુખભાઈ મારી વાત સાંભળો, આપણે કમાવવું હોય ને તો કમાવાના ગારિયા ઘણા છે, પણ આવી રીતે માણસ છોકરાને છોડવા દો.
જો ભાઈ કમાવાની વાત ભૂલી જાઓ, શબ્દને કમાવાની કાંઈ લેવા દેવા નથી, ગેરમાર્ગ ન ધરતો. જો તમે પાછા જો આપણે ભગવાનની વાતો કરતા કરતા કમાવાની વાતો જઈ ગયા, ક્યાં રોડ મૂકી દીધો, જોબ ટાવર મૂક્યો.
અરે ઉભો રહો તમે, કોઈને મારીને આપણે કમાવાનો પ્રશ્ન.
તમે કમાવાની વાતો ને પછી ધંધાની વાતો ને પછી દાડીએ ગયા હતા એની વાતો. નાગદાનભાઈ મૂળા માથે હાલો અને રોડે હાલો. આપણે મુરલીધરની વાત કરતા હતા, કૃષ્ણ ભગવાનની વાત કરતા હતા, એની વાત કરો.
કૃષ્ણ ભગવાનની પાસે કરું હું તો કૃષ્ણ કુળમાં જન્મ્યો છું, મને ખબર છે.
ના, જો ફરી ગયા, જો પાછા ફરી ગયા. આપણે જે જે ધર્મમાં જન્મ લીધો છે, જે સનાતન ધર્મમાં જન્મ લીધો છે, તમે હિન્દુની વાતો કરો છો તો તમને ધર્મ વિશે કેટલું જ્ઞાન છે એ મને કયો, નકર પછી ક્યાંય આવા ઓડિયા મૂકીને ખોટા ફાંકા મારતા નહીં.
હું આવી અરે ફાંકાની વાત નહીં, હું તમને પહેલા સાંભળી લો, કૃષ્ણની જ વાત કરીશ હું.
જો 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 પાછું આડું બોલ્યા ભાઈ. નાગદાનભાઈ ધર્મ વિશે કઈક વાત કરો. અને ધર્મ છે ને એને કેને કહેવાય? ધર્મ કોઠામાંથી આવે, ધર્મ મગજમાંથી આવે. એક ધર્મની વાત કરો.
હવે તમે રાણાભાઈને જે કાલે ફોન કર્યો,
જો રાણાભાઈ ની વાત કરી નાખો, અત્યારે તમે કોઈની વાત કરો માં ધર્મ વિશે ડિબેટ કરો.
તમે
ભાઈ નાગદાનભાઈ ફાંકા મારવાનું મૂકી દો. આમ આમ પેલા ડેડકાની કોઈને ઠેકડા મારવાનું ભૂલી જાઓ.
એમ નહીં, એમ નહીં, તમે કયા ધર્મની વાત સાંભળો?
તમે અત્યારે ધર્મની, આપણો સનાતન ધર્મ, ઓલો ઓલો દેવી પૂજક, હું નામ છે આપણો ભાઈ કરણ સાથલિયા, ધાર્મિક ફલાણો ધાર્મિક, પણ ક્યાં ધાર્મિક ને કોનો ધર્મ કેવો ઈ મને કયો.
એક્રોસિટી કેમ લાગે એ મને કહો.
ભાઈ જો કાયદામાં જાવમાં ક્યાંય તમે બીજે ફાંકા મારોમાં ધર્મની વાત હાલે છે, પાછા એટ્રોસિટી ગયા. અટણ ધર્મ વિશે બોલો નાગદાનભાઈ.
તમે હું જેની પૂછું છું એનો જવાબ.
જો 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 ઈ પૂછું છું ત્યાં લીંડી વેરાતી જાય એટલે બીજું મીડા પૂછવા. પૂછું છું ધર્મ વિશે.
અરે લીંડી ક્યારે વેરાણી નથી ને વેરાય નહીં. તમે જવાબ
જો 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 પાછા આડા અટાણે ધર્મ સિવાય બીજું બોલો માં નાગદાનભાઈ, ધર્મની વાત કરો.
તમે ધર્મને માનો જ છો ને?
તો આ ધર્મ આ માનું છું ઈ પછી હવે ધર્મ વિશે કયો, ભગવાન એટલે કોને કેવા અને ભગવાન એટલે શું?
ધર્મની વાત ધર્મી હોય એની સામે થાય. તમે બેઠા છો એટલે મારા તમારા ભેહો કણે બાપુ, મારા ભેહો કણે ભગવત સ્વામિનારાયણ, હું તો તમારા
જો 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 પાછું જો જો ડાગલાની કોઈને ખેલ કર્યો, જો ડાગલાની કોઈને ખેલ કર્યો, નાટક ચાલુ કર્યા નાટક. એ સાહેબ રામ ભગવાન વિશે વાત કરો, કૃષ્ણ વિશે વાત કરો, તમે કોઈ ભગવાન વિશે એક વાત કરો, નકર મનસુખ ગોવિંદ ને પૂછો, નકર પૂછો, તમને ખબર પડે ધર્મ શું કહેવાય.
કૃષ્ણ ભગવાન
ખાલી હાલી નીકળ્યા છો એલા ડેંગલા લઈ લઈને ઈ વાતું થાય. પૂછો, આજ હરિયલ ઘરે ન હોય, આજ બીજી વાત ન હોય, આજ માંગી લ્યો. આ તો 92 લાખ માળવાનો રાજા ભરથરી બોલો, આજ માંગી લ્યો, બીજી વાત ન થાય આજ.
તમે એક જ હઈ આવડી ગયું છે, એક જ
જો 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 બીજા ગપ્પા માર્યા, જો બીજા નાગદાનભાઈ, ઈ વિડિયા માથે ફાંકા મરાય, ઈ વિડિયા માથે ઓડિયા માથે યુટ્યુબ માથે ગપ્પા મરાય.
રઘુકુળ રીતિ સદા ચલાવી થાય, એને સડ્યા છે ને આપણાથી નહીં થાય સાહેબ.
વાતો કરવી હોય તો બોલો, ધર્મ વિશે વાત કરો.
હા, પણ હું કઉ છું ને, રઘુકુળ રીતિ સદા ચલાવી
ઈ રવા દ્યો. ઈ એને કીધું રઘુકુલ રીતિ, ઈ રઘુકુલ ની વાત છે, ઈ તમારે લાગે છે રઘુકુલ રીતિ, ઈ તો રઘુકુલ ની રીત. હવે તમે ભૂંડા બોલો, તમે જીના તીના ટીકાવું કરો ને તમે રઘુકુલ ની વાતો કરો. રઘુકુલ મર્યાદી પુરુષોત્તમ રામ હતો. શું હતું?
બરાબર. અને કૃષ્ણ,
હે, કૃષ્ણ ભગવાન ભગવાન જ હતા, પણ એને લીલા કરી.
કૃષ્ણ કોણ હતા?
જે એને રામા અવતારની અંદર જે આનંદ ન કર્યો ને એને કૃષ્ણ અવતારમાં એ લીલા કરી. માં સીતાજી હારે જે વિયોગ ભોગવ્યો હતો એને આ ગોપીઓ હારે પછી મને મોજ કરીને એમાં એને આનંદ કર્યો સાહેબ. એટલે એને કૃષ્ણ લીલા કહેવાણી અને ઓમાં મર્યાદા પુરુષોત્તમ રામ કહેવાનો.
એટલે કૃષ્ણમાં કઈ કહેવાનું જ નહીં એમ.
કે કૃષ્ણ ભગવાનમાં મર્યાદા પુરુષોત્તમ નહીં, એને લીલા કરી, કૃષ્ણ લીલા કરવામાં આવી અને રામ ભગવાન છે એ મર્યાદા પુરુષોત્તમમાં આવ્યા. એ જે સીતાજી હારે વિયોગ ભોગવ્યો હતો ને એ મોજ એને કૃષ્ણ અવતારમાં કરી સાહેબ. તમે પેલા ધર્મથી પૂછો તો તમને જવાબ દે.
કૃષ્ણ કૃષ્ણ ભગવાન હતા.
તમે ખાલી ઓડિયોમાં ફાક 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 ચાલુ રાખો.
તમે બોલ્યા રાખો, હું હા બીજું શું
નહીં, સાંભળીને પૂછો. તમારે હું પૂછું છું પૂછી લ્યો. તમે આજે તમે ધર્મ હિન્દુ ધર્મમાં સનાતન ધર્મની વાતો કરતા હતા, તો આજ સનાતન ધર્મ વિશે બોલો. આજે હું સનાતનની જ છું, તમે સનાતન ધર્મ વિશે બોલો. ખાલી ઓડિયામાં ગપ્પા મારવામાં પાછા પડતા નથી.
મનસુખભાઈ, તમે બધી બાજુ હાલો છો, એક બાજુ કે મારે તો લેવા દેવા નથી.
બધી બાજુ નહીં. અરે હું ગાયક કલાકાર છું, હું ભજન ગાઉં છું, કઈ તમને કહું પાકિસ્તાનના નથી ગાતો, હિન્દુના જ ગાઉં છું, સનાતન ધર્મના જ ગાઉં છું. પણ એની અંદર કટાક્ષ હોય છે, એની અંદર માણસોને પબ્લિકને સમજાવવાના કટાક્ષ હોય છે, એની અંદર કોઈ વિધર્મી નો કહેવાય એને.
એમ નથી કેતો, એક બાજુ તમે સનાતન ધર્મીમાં છો એમ કહો છો, એક બાજુ સનાતન ધર્મનો વિરોધ કરો છો.
કોઈ ભાઈ જો જે ભજન ગાય ને એને સનાતન એટલે સર્વોપરી ધર્મ, સનાતન ધર્મ એટલે કોઈનો વ્યક્તિગત નથી.
અને તમે કઈ જ્ઞાતિમાં, તમે કઈ જ્ઞાતિમાં હોય એ મને કહો.
સનાતન એટલે સર્વોપરી ધર્મ. હું પુરુષની
પુરુષની એટલે તમે બીજાને એમ કહો છો, તમે કઈ જાતમાંથી બોલો છો, તમે પોતે પુરુષની.
તો તોય બીજાને કહું છું ને ભલે તમે કોઈને ઠેકા લઈને નીકળો, આપણા બે પૂરતી જ વાત કરો. બીજાને કહો તમે તમારી જ વાત કરો ને.
હા, બે મારે આ સવાલ.
અત્યારે તમે ઠેકડો મારીને વરંડી ટપવાની કોશિશ કરો માં, અત્યારે તમે મારા પૂરતી જ વાત કરો, બીજાના કયો માં ફલાણા ભાઈને કીધું તમે અત્યારે આપણા બે પૂરતી જ વાત કરો ને ભાઈ.
અરે નહીં દાદા, વકીલ નહીં નહીં, જજ કણે જાઓ ને એટલે ક્યાંથી એનું નક્કી ના હોય.
નહીં નહીં, બીજા બીજા રવા દ્યો, ફાંકા ફોજદારી બંધ કરી દો ભાઈ, ફાંકા નહીં, અત્યારે મુદ્દાની વાત કરો ભાઈ.
મારો સવાલ સવાલનો જવાબ શું? મારે સવાલનો, મનસુખભાઈ કઈ જાતમાંથી છો એ તમને ખબર નથી અને તમે ઠેકડા મારો છો, બોલો.
કોઈ કઈ ખબર નથી, પણ સનાતન ધર્મ વિશે બોલો ને. આ ફોન ચાલુ છે અત્યારે એમ કઉ છું. તમે ઓડિયોમાં ફોડિયોમાં બહુ ફાંકા મારો છો.
હા હા,
અત્યારે પૂછો ને, અત્યારે સાક્ષાત છે બધા.
તમને
હું તમે બે સામે સામે વાત કરી છે, ધર્મ વિશે વાત તો કરો.
મારા ભાઈ તરીકે જો મનસુખભાઈ હજી મોડું નથી થઈ ગયું, સુધરવાનો પ્રયાસ તમે કરો, બીજા
કોઈ સુધર, હું કઉ છું ધર્મ વિશે પૂછો, સુધરવાની વાતો કરો માં. સુધરવામાં હું બગડ્યું તું ઈ કયો.
હું મારા કણે બગડેલું છે એ સુધારવા તમને જાતની ખબર નથી.
ના, ઈ તમે ને ઈ તો તમારા મગજમાં, ઈ તો તમારા એ ભાઈ એક જ માના બે દીકરા હોય ને એક જ ગાના બે પોઠિયા હોય, એક શંકરના તમને કહું લિંગે પૂજાતો હોય ને એક બીજાનો ઘાસીની ગાણી હાલતો હોય, ઈ બીજી કાપા મારોમાં ઈ કાંઈ ન હોય, ઈ તો કર્મ માથે હોય. એક જ માના પાંચ દીકરા હોય, પાંચેયના કર્મ ને પાંચેયના મગજ અલગ અલગ હોય. આપણા ઘરના મગજ બધે ને આપણા છોકરા બે હોય ને એના મગજ અલગ અલગ હોય.
હા હા, તો તમે ગમે તમે
આપણે જગતને સુધારવા ન નીકળાય, પેલા ઘર પૂરતું કરાય. મને સુધારવાની વાતો કરો માં, તમે ખાલી પૂછવાનું છે પૂછો.
હા, પણ તમે ગમે એને પૂછો કે કઈ જાતમાંથી, એટલે હું તમને જાત
તોય કે મેં કોઈ દી કોઈને ભાઈ મારે હું કર્યો અટાણે નાગદાનભાઈ તમે નહીં પૂછ્યું નથી, મારે જાતિની જરૂર નથી, મારે સમજણની જરૂર છે.
અમે અત્યારે ગમે એનો ફોન આવે ને એટલે ઓનલી ફોર આહિર છે એમ કહી છે ને કે મારી જાત મકવાણા છે.
હા, તોય પણ અમારે કોઈ જાતિ શું કામ ને અટક શું કામ કહેવાની જરૂર છે? તમારી હારે વાત તો શબ્દની મારામારી છે, તમારી તુલના તો શબ્દથી થાય. આ જેટલા ભગવાન થઈ ગયા બધા રાજાના કુંવર હતા, એના શબ્દની એના ગુણથી એને ભગવાન કહેવાના.
એમ નથી હું કેતો, તમે અટક બતાવો છો ને અમે એટ્રોસિટી આવે તમે દલિત બતાવો છો.
હા, કોઈ બીજી વાતો અટાણે તમે ધર્મથી વાતો કરીને અટકુમાન બીજી કપા મારવાનું મૂકી દો, દવા દારૂની વાતો કે ભૂલી જાઓ.
દલિત કઈ રીતે આવ્યું?
અત્યારે ધર્મની વાત કરો, તમે ધર્મની વાત કરો.
ધર્મને તમારે લેવા દેવા શું?
તોય હું તમને પૂછું છું કે એની કઈ ડિબેટ કરો ને, એની વાત કરો. લેવા દેવા શેક નથી, પૂછી લ્યો ને અટાણે. હવે મારે લેવા દેવા છે નથી ઈ પૂછો.
મારે તો એક જ સવાલ, મારા ચાર છે, મારા ચાર સવાલનો જવાબ આપો તો હું બરાબર માનું. હકુભા કાઠીને તમે એમ કીધું કે રાવડી રાઠોડ, રાઠોડ કઈ જ્ઞાતિમાં આવે?
હાલો,
તમે દલિત લખાવતા નથી અને એટ્રોસિટી તમે દલિત કહો છો.
ઈ એ ભાઈ જો એ બીજા ગપ્પા મારો માં ઈ તમારે લેવા દેવા નથી. તમે અત્યારે જે આપણે ધાર્મિક વાત કરી છે ને એમાં કરો. રાઠોડ કીધું રાઠોડ થી કઈ દૂધાણું ન થાય, અને કદાચ જાડેજા કીધા એનાથી કઈ દૂધ ન ભરાઈ જાય, ઈ વાત ભૂલી જાવ, ઈ અટક છે.
નહીં, અમે આહિર ઓનલી ફોર આહિર એટલે આહિર જ કઈ નકા મકવાણા આવે, ચારણ આવે, હાથા આવે, બગડી આવે.
કોઈ બીજી વાત સમજતા નથી. ઓનલી ફોર ને ઠોટલી ફોર એના ક્યાં મતલબ છે એમ કઉ છું. તમે મતલબ એનાથી છે કે અત્યારે આપણે સેના બાબતમાં ચર્ચા કરવાની છે ઈ પૂછો ને.
મારે એ બાબતમાં કરવાની છે કે સંવિધાન તમને મળ્યું
સંવિધાન મને એકને નથી મળ્યું, ભારત દેશને મળ્યું છે.
નહીં? અત્યારે તમે આવગા ધણી થઈ ગયા.
કોઈ બીજી વાતો કરો માં, સંવિધાન છે ભારત દેશનું બંધારણ છે, એ મારું નથી તમારું નથી, એનું પાલન મારણ તમારે બધાને કરવું પડે છે.
ભારત દેશનું નહીં બંધારણ તમે અત્યારે શું પ્રશ્ન કરો? એમ નહીં, અત્યારે શું પ્રશ્ન કરો? જરાક અમે ખરાબ શબ્દ હમણાં કહું હરિજન, તમે શું કહેશો?
કોઈ આખી એલા ભાઈ ખરાબ બોલો તો આ મારા નો મારી મત કેસ છે એમ તમારી મત થાય. હા, એમાં થાય, એમાં ક્યાં બીજી કઈ વાત કરવાની આવે?
હા, હરિજન કહું ને
ખરાબ બોલી એ ભાઈ, ખરાબ બોલીએ તો ખરાબ થાય, એમાં કઈ બીજી લપ ન કરવાની અને ઈ વેઠવાની ટેવ રાખવી પડે.
એમ નહીં, હરિજન બોલવું એટલે તમે એટ્રોસિટી નો શબ્દ લઈ આવ્યા, પણ તમે તો રાઠોડ છો.
તો હવે તો ઈ જાણી જોઈને હું કામ બોલવું એમ કઉ છું. તમને ખ્યાલ હોય ને બોલો તો એટ્રોસિટી થાય.
એમ નહીં, તમે તો રાઠોડ છો, તમે તો હરિજન દલિત નથી.
કોઈ કે છે રાઠોડ છો, ઈ હું ભલે ની ગુંડો રહ્યો, ઈ તમારે હું લેવા દેવા? તમે આની વાત કરો ને, આપણે વાત કરવાની. હું રાઠોડ છું, હું ભલે ને તમને કહું બીજો કઈક વાળા હો, ઈ તમારે હું લેવા દેવા? તમારો વટલું તો મનસુખભાઈ થી છે ને, મનસુખભાઈ હારે વાત કરો ને.
હા તે મનસુખભાઈ હું એમ કઉ છું કે રાઠોડમાં તો કેટલી જ્ઞાતિ આવે છે, એમાં જ્ઞાતિ વિશે તો
અટક ને તમારે ક્યાં હાથનું કરીને ખાવું છે? કોઈ રાઠોડમાં ઈ હું ભલે ને તમે રાઠોડમાં ગઢમાં તો બે હતો, ઈ તમારે નથી જોવાનું. તમે પૂછવાનું હોય પૂછો, બીજા લકા લકા કરો માં.
એમ નહીં. 1947માં આઝાદી મળી દે તો હું પૂછું જવાબ જ નથી આપતા મને તમે.
તોય 1947 અત્યારે ધર્મ વિશે બોલો ને, તમે હિન્દુ ધર્મની વાતો કરો છો, હિન્દુ ધર્મ વિશે વાત કરો એમ કહું છું.
આ પણ ક્યાં ધર્મની છે? આ તો એક રાજમાંથી કાયદો મળ્યો એની છે.
ના ના, 1947 ભૂલી જાઓ, અટાણ 48 ની કરો, બીજી વાત ભૂલી જાઓ. ગપ્પા મારો માં, ગપ્પા મારો માં, અટાણ બોલો અને ફોન કાપતા નહીં.
શેની ઉપર શેની ઉપર બોલ?
તમે ફોન કર્યો છે ને, તમે હું કામ કર્યો ફોન?
રામની 25મી પેઢીનો એનો બાપ કોણ હતો?
સાંભળો, અટાણ ફોન હું કામ કર્યો?
હવે તમે એનો જવાબ આપો. હાલો, આ સવાલ એક નથી જોતા. રામની 25મી પેઢી એનો બાપ કોણ હતો અને રામનો વંશ કોણ હતો?
તોય હવે એ આવા ગપ્પા મારો મને હું હાલી નીકળ્યા છો ખાલી આમ નામ. આ હું પ્રશ્ન છે, આ પ્રશ્ન છે, કોક આમાં સાંભળશે ને તો તમારી ઘટશે કાકા.
હા, હું જાઉં મારી બોલાવું
એ તમે 25મી પેઢીએ તમારા બાપ દાદાનું નામ નહીં આવડતું હોય, રામ ભગવાનને છોડી દ્યો.
39મી પેઢીએ મારી છોકરી કણે બોલાવું, 8મા ધોરણમાં ભણતી કણે મને 25મી
ઈ તો તમે પછી જીના તીના નામ ઘાલ દીધા હોય ત્યાં તેથી કોઈ જોવાત આવતું નથી. ગોગોન પોથોન માથોન મૂકી દ્યો, તેમાં કોણ તમે ના પાડે?
હવે હમણાં કહો છો કે હું સનાતન ધર્મી છું.
કોઈ આખી વાત ઈ પણ ગમે નામ મૂકી દો, તમે કોઈ ના પાડે કાંઈ? એનું એફિડેટ થોડું થાય છે, એનું કોઈ સોગંદનામું થાય છે? મારા ધર્મના સોગંદ ઉપર જાહેર કરું છું કે આટલી પેઢી છે, મેં આટલા જ આવીએ છીએ.
તો તમારા આપણે જે બાબા સાહેબ વિશે તમે અત્યારે લડો રહ્યા એ દલિત દીધું, તમે દલિત છો
કોઈ બાબા સાહેબ એટલે કહું છું, કોઈની વાત કરો માં, ધાર્મિક વાત કરો એમ કહું છું. તમે બીજાના ગપ્પા મારો માં.
એમ નહીં, તમને બંધારણ આપ્યું દલિતોને તો દલિતમાં તો
ના, દલિતોને નથી આપ્યું કાંઈ. હાકી મળોમાં તમને કાંઈ ખબર નથી. એમ તું ઘેટા બકરા સારવાની વાતો કરો માં, તમને કાંઈ ખબર તો હોય છે ને. બંધારણ ભારત દેશનું છે, મારું તમારું નથી.
હા હા, ભારત
ભારતીય બંધારણ સંવિધાન. બીજી તમે ગપ્પા મારો માં, તમે દીધું તો તમે ક્યાં જાશો?
કેને અમે તો ઓનલી ફોર અવારના હવારના ઓર્ડર
તમે નહીં અનામત મળી છે, તમને બધો લાભ મળે છે. તમે ઓબીસી માંથી આવો, કઈ તમે કઈ મોટા તોપ ન આવો, તમે ઓબીસી માંથી આવો. ગપ્પા મારો માં ને, તમારા છોકરાને scholarship મળે, ઈ ડો બધાની બંધારણ થકી જ મળે.
ઓબીસી માં આવું તો પણ અમે scholarship લીધી નથી, લેવી નથી.
એ પણ નો લ્યો તો ઈ તમારી મેટર થઈ ગઈ, પણ તમે આવો તો એમ જ ને ઓબીસી માંથી.
ઓબીસી ને અમારે કોઈ લેવા દેવા નથી.
ઓબીસી માંથી જ આવો, કઈ આપણે મોટા મહારાજામાં નો આવીએ એટલે બીજા લપા નો કરાય ભાઈ, આપણે વાત પૂરતી કરાય.
અમે પણ હવે તમને વાત, તમે મારી વાતને તો ધ્યાન નથી દેતા. આપણે વાત
તમે પૂછો, તમે બીજું આડા આવડા ગપ્પા મારો છો. હવે તમારે ક્યાં રોડે જવું નહીં તમને ખબર નથી રહી.
રોડ મારા કણે 4 છે, ચારે ચાર રોડ ઉપર હાલીને સર્વાઈ કરવાની.
કોઈ આખી અટાણે ધર્મ વિશે પૂછો, તમે ધર્મ વિશે વાત કરો, હિન્દુ ધર્મના તમે સનાતન ધર્મનો આમ કરી રહ્યો છે તો અટાણે સનાતન ધર્મને પૂછવાનું છે, પૂછો. અટાણે સનાતન ધર્મ વાળો હામો સાક્ષાત બોલે છે.
તમારા સામે બાબા સાહેબ જે થઈ ગયા
કોઈ બીજી વાતો કરો, તમે ધર્મની વાતો કરો, કાયદાનું તમને જ્ઞાન નથી, તમે કાયદાનું જ્ઞાન નથી, કાયદામાં પડો માં, ઈ આટી ખૂટીમાંથી નહીં નીકળી શકો તમે.
ધર્મ તમને કહું એમ નહીં, કાયદાને બાદ કરતા બાબા સાહેબ કાયદામાં થયા, એના સિવાય તમારામાં સંત કયા છે એ મને કહો.
કોઈ આખી વાત અમે તને બધા સંતો કોનામાં થયા?
પણ નામ લ્યો ને, તમારામાં આવડતું. તમે પેલા તો ખબર પડે.
કોઈ આખી જો રવિ થયા, ભાણ થયા, ત્રિકમ થયા, મોરાર થયા, ખીમ થયા, બધા કેના ક્યાં થયા? સનાતન ધર્મમાં થયા.
હા, તો ઈ કેમ નામ તમે આજ સુધી નથી લેતા? એમાં તમને કચરા લાગે છે?
તો આ બધા કઈ ક્યાં હતા? કઈ આમાં તો ઈ તો તમને કહું છું, પૂછો ને કઈક, પણ તમે ખાલી યુટ્યુબ માથે થાંભલી લ્યો, અધલમી થે થતું થીથી, હવે એવા ક્યાં ગપા મારવા નીકળી ગયા છો? કાંઈક ખબર હોવી જોઈએ કાકા.
મનસુખભાઈ, મનસુખભાઈ, હજી તમે સમજો, મેં તમને આ પ્રશ્ન કર્યો,
ઈ જેને સોયણો સીવડાવ્યો હોય ને મૂતરવાની ખબર હોય ક્યાંથી મૂતરવું હોય, કાંઈક હાલી ન મળવાનું હોય.
આ પ્રશ્નનો જવાબ દો. ખીમ સાહેબ, રવિ સાહેબ, ભાણ સાહેબ ને બધાને તમે અત્યારે દાટી નાખ્યા છે ને અત્યારે બાબા સાહેબ ને લઈ અને યુટ્યુબ ચલાવવી છે, બાકી બીજું કઈ તમારે દોષ નથી.
કોઈ આખી વાત સમજતા નથી. હજી તમે આડી આડી વાતો કરો સાહેબ, તમે હજી ગેરમાર્ગે હાલો છો એમ કહું છું. તમે બાબા સાહેબની આમાં વાત જ નથી આવતી, આટાના ધર્મની વાત છે. તમારી યુટ્યુબ ચેનલમાં તમે બધે સનાતન ધર્મની જ વાતો કરો છો, ધર્મની જ એકાદી વાતો કરો, ખાલી કાંઈ ખબર પડતી નથી, સીધા નીકળી જ પડ્યા છો સનાતન ધર્મમાં.
તમે કોઈને એમ નહીં, એમ નહીં.
હું સનાતન ધર્મ વાળો બોલું છું, તો હવે સનાતન ધર્મની વાતો કરો.
તો રવિ સાહેબ ને ખીમ સાહેબ ને ભાણ સાહેબ એમ કહેવા આવ્યા હતા કે ફરિયાદ થશે, એટ્રોસિટી થશે,
કોઈ આખી વાત સમજતા નથી. આટાણે એ સંતના ઘરની વાતો કરો, આમાં ફરિયાદની વાત જ નથી આવતી. તમારો મગજ બગડી ગયો ને કા તમારું મગજ કહી ગયું.
તો એક પ્રોગ્રામ કરાવવો છે મારે, કરશો?
એટલે હવે અમે રોજ પ્રોગ્રામ જ કરું છું એલા, એ રોજ પ્રોગ્રામ કરું છું.
પણ એમને
અમારે તો સદગુરુના ચરણમાં મારે તો કાયમ છે દિવાળી બાપુ, અમારે તો કદીએ ને વાળી અમે રે ન ધારી.
પણ એમાં ગપુ નહીં હાલે કઈ.
હા, એ ખબર પડે. સનાતન ધર્મ, ખાલી સનાતન ધર્મ જ બોલતા આવડે, બીજો એક લુંબો દોઢિયો ખબર નથી પડતી.
હા પણ હા હા નહીં,
કાકા તે હું સરવા ચડી જાઉં યુટ્યુબ માં તમારું નો હાલે, કેમ કે અહીંયા શબ્દની મારામારી હોય, અટણ પકડાઈ જાય, જેમ બાજ પકડે ને એમ અટણ એક શબ્દ બોલાય છે એટલો ટીટીની ફલાની ટીટીની એમ જ મીડ્યું છે, ટીટી ટીટી થવા માંડ્યું, ત્યાં ટે ટે થાય.
તમે તમે આઈ ટીટુડી બોલે રીજો સામે સવાલ જવાબ આવે.
હા બાપા, એમ નાની માના ખેલ નથી, ખાલી યુટ્યુબ માં તો ફાંકા મારી શકો, બાકી બીજું શું થાય?
હા પણ મારી વાતને તમે હજી સુધી પૂરી ના પૂછી.
અત્યારે પૂછો પણ, અત્યારે પૂછો, મનસુખ ગોવિંદ અત્યારે લાઈવ વાત કરે, પૂછો આજ.
હવે તમે કેટલા ભાઈ?
તોય ભાઈઓ ને સનાતન ધર્મ ને ભાઈ હું લેવા દેવા હું કહું છું સનાતન ધર્મ નું પૂછું છું. તમે સનાતન ધર્મ નું જ બોલ્યા છો, સનાતન ધર્મ વિશે પૂછો એમ કહું છું.
પણ એ તો એ તમને જે પૂછ્યું એમાં તમે પ્રશ્ન કરો છો.
કોઈ કહે છે પણ ઈ તો આવડતું નથી, ક્યાંથી બોલો? ઈ ખબર પડવી જોઈએ ને.
પણ જે જવાબ તમે પૂછો
ખાલી સનાતન ધર્મ ચાર અક્ષર બોલતા નથી આવડતું.
જે સવાલ
સનાતન ધર્મ વિશે બોલો. સનાતન ધર્મમાં કેટલા મહાપુરુષો થઈ ગયા અને આ મહાપુરુષોએ હું રાહ બતાવ્યો હતો અને તમે શું કરો છો ઈ મને કયો ખાલી.
અમે તમને એ તો કહી છું કે રવિ સાહેબ, ખીમ સાહેબ, ભાણ સાહેબ, જીવન સાહેબ, આ બધા થઈ ગયા, એના તમે કેમ
હું કહીશ કોઈ રવિ સાહેબ ને ભાણ સાહેબ આ ત્રણ જણા હું બોલ્યો ઈ ચોથું નામ નથી આવડતું હજી તમે ને.
જેને એના સિવાય હજી દઈશ તો તમને આવડે છે? મને એક હજી બતાવો, એક શબ્દ બતાવો.
આટલે કઉ છું પૂછો તમે, આજ પૂછી લ્યો. આજ એમાં ઘટે નહીં નાગદાનભાઈ, આજ હાલી જાવ કઉ છું, આજ એમાં ઘટે નહીં.
ભાઈ
આજ રાણો રાણાની રીતે બાપુ, આજ એમાં કઉ છું કાંઈ ન હોય.
રાણો ક્યાંથી આવી ગયો?
ઈ બીજી વાત ભૂલી જાવ, આજ સનાતન ધર્મ વિશે બોલો, બીજું બોલો જ માં.
રાણો ક્યાંથી આવ્યો અવસ્થાનો?
સનાતન ધર્મ વિશે બોલો, આજ સનાતન ધર્મ નું પૂછો, હિન્દુ ધર્મ નું પૂછો.
સનાતન ધર્મમાં રાણો જ નતો.
આજે તમે હિન્દુ નો બળિયો લઈને નીકળ્યા છો ને, તમને આજે ધર્મ હું છે ને ઈ વાડીમાંથી નીકળે કાકા, અમે ઈ વાડીના છોડવા છે કાકા. અહીંયા રીંગણા બટાટા ટમેટા બધું થાય.
સનાતન ધર્મમાં રાણો જ નતો. સનાતન ધર્મ વખતે રાણો જ નતો, રાણો પછી.
કોઈ આખી અટાણે સનાતન ધર્મની જ વાત કરો, એ તો તમને ઉદાહરણ આપ્યું છે, તમે ખાલી ધર્મ વિશે બોલો.
હા તો હવે મેં તમને આટલા કીધા, ખીમ સાહેબ, રવિ સાહેબ, ભાણ સાહેબ, જીવન સાહેબ, દાસી જીવન, આ બધા કીધા. હવે એના સિવાયનો સંત મને એક બતાવો તો એ રહ્યો જોર.
અરે ભાઈ, જો સંત સવૈયા નાથ થઈ ગયા, બાંદ્રા ઉગારામ બાપા થઈ ગયા, તમને કહું જોથલપીર થઈ ગયા કેસરડીની અંદર, એ હજી તમારે પાર ન પડે. જેટલા મોવારા છે એટલા જેસલ જાડેજો તોળી રાણી થઈ ગયા, ખીમડેવન કોટવાળ થઈ ગયા, ગંગા સતીન પાનબાઈ થઈ ગયા.
નહીં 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 નહીં, તમારામાં તમારામાં
તમે સાંભળો, હજી સાંભળી લ્યો, હજી સાંભળી લ્યો. સનાતન ધર્મ કાંઈ ખબર નથી, હું શાર બોલ્યો ઈ ના નામ બોલો છો. ગંગા સતીન પાનબાઈ થઈ ગયા, લાખો લોયાણ થઈ ગયા,
નહીં નહીં નહીં, હાચો સંત નહીં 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 નહીં, હાચો સંત હજી તમારામાં બેઠો છે, તમને સમજ નહીં નહીં નહીં
ફાંકા મારોમાં એ જલારામ ને વીરબાઈ થઈ ગયા. તમારે કેના નામ જોઈ છે? એ ભાઈ, એ ઓલા બિલખાની અંદર ભગવાને તમને કહું સેલૈયાને ખાંડીને ખવડાવી દીધો. ઈ આ ધરતીમાંથી અમે આવીએ છીએ, ખાલી ગેંગે ફેફે થાય.
નહીં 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 નહીં, હજી તમે કાચા પડ્યા. હજી તમારા
ઓય કાચા પડે, એ હું તો કાચો તમારી પાસે પડે, કેમ કે પાડા હારે માથે પાડામાં તો પાણી રેડ્યું ટાટું થયું. તમે સમજી ગયા? આ એટલે હું કાસો પડું, કેમ કે પાડામાં પાણી રેડો ટાટું લાગે.
મેં ચા પાણી તમારા માથે રેડી.
તો હવે તમે આખી વાત સમજતા નથી. હજી હું આટલા નામ દઉં છું તોય કાચા પડ્યા. તમને ચાર સિવાય કોઈ નામ નથી આવડે. કેટલા નામ બોલ્યા પાછા બોલો છે.
મારે મોઢે બોલાવવું છે
આ તમે બોલો, મેં જેટલા નામ બોલ્યા પાછા એકવાર રિપીટ કરી દો એટલે તમે કહી દો કે તમે ઓરિજિનલ સનાતની છો.
તમને?
એક નામ નો આવડે ચાર સિવાય. બોલો તો તમે.
કયા કયા નામ ના આવડે?
હું હમણાં બે જેટલા બોલ્યો ને એટલા નામ તમે બોલો તો પાછા.
હવે સાહેબ માથે લાગતા આવે તો સાહેબ એમાં ક્યાં સાહેબ ને બાદ કરતા મને
તોય ગપ્પા મારોમાં નો થાય ભાઈ. આ જેટલાના નામ બોલ્યા ને એકયનું યાદ નહીં હોય. પૂછો છે મેં હમણાં કેટલા નામ બોલ્યો?
કેને
હું હમણાં કેટલા મહાપુરુષો નામ બોલ્યો, નામ દો તો મને પાછા.
ત્રિકમ સાહેબ ક્યાં થયા હતા?
હવે તઈ એ ગપ્પા મારો માં ને તમે કયો તો ઈ ક્યાં હું ખાતા હતા ઈ અટણ પૂછી લેવાય.
અરે પણ હોભળો તો ખરા, તમે મારો જવાબ જ નથી આપતા. અને
એને શેનું શાક બનાવ્યું ઈ હવે પૂછો, કાંઈ ખબર ન પડતી હોય. હવે શાકના રોટલા પૂછી લ્યો. ગપ્પા મારો ગપ્પા.
રવિ સાહેબ
સનાતની છે, સનાતની છે, હું સનાતની છું. સનાતન ધર્મ વાળો બોલે છે. આ ઓરિજિનલ સનાતની છે કે જેનામાં તમને કહો રગે રગે જેને સનાતનનું લોહી દોડતું, જેને ધાર્મિક વસ્તુ જેમાં પડી હોય એમાં પૂછો ને પાછું ન પડે સાહેબ. તમે આજ પૂછો ને તો નામ ન દઉં ને તો મનસુખ ગોવિંદા આ જિંદગી પર તમે કયો ભૂલી જાય. આજ તમે પૂછો સનાતન ધર્મ વિશે પૂછો એટલે તમને ખબર પડી જાય કે અમે ક્યાં લોહીમાં અમે ક્યાં કુળમાંથી આવીએ.
પણ મેં કીધું તો ખરું, ત્રિકમ સાહેબની ઓરિજિનલ જગ્યા.
કોઈ ત્રિકમ સાહેબની વાત કરો છો તમે, ખાલી ત્રિકમનું પણ એના ગુણ શું હતા? ગુરુ શિષ્યનો નાતો હું?
આ તો એના ચેલા જે રવિ સાહેબ હતા એ જાતે કોણ હતા? પેલા હતા
કેના શિષ્ય? કેના શિષ્ય?
રવિ સાહેબ જે હતા, રવિ કેના શિષ્ય હતા?
કેના શિષ્ય હતા? હતા તમે શિષ્ય કયો તો કોના ગુરુ હતા?
તમે કોને? મને મારે તમને જાણો. રવિ
એ ગપ્પા મારો માં ઈ વાત છે.
સાહેબ ક્યાંથી લાગ્યું?
ઈ ભાણ સાહેબના શિષ્ય રવિ સાહેબ હતા.
હા પણ સાહેબ ક્યાંથી લાગ્યું?
હા, ભાણના શિષ્ય હતા. હજી ગપ્પામાં તનાતની તનાતની હું તનાતની.
રવિ સાહેબ થયા ક્યાંથી?
રવિ સાહેબ ભાણના શિષ્ય હતા. એટલે ભાણ સાહેબ એને કીધું કે ભાણને રવિએ કીધું કે ભાણ કે ભટકીશ મન મથીલા મનની માય.
પેલા કોણ હતા?
હવે રવિ સમજીને હું તો તારે કરવું પડે નહીં કાંઈ.
તો પેલા શું કરતા હતા જયારે ભાણ સાહેબ મળ્યા?
હજી સનાતની, અમે હિન્દુ ધર્મ અમે સનાતની.
એમ નહીં,
એક સાખી નથી આવડતી, એક દુવો નથી આવડતો અને ઠોકી બેહાડ્યો છો. કૃષ્ણ ભગવાને ઠપકો દીધો કે તારી પાસે નહીં પ્રધાન, તને કોણ સમજાવે સાંભળા હે કે તારી પાસે હારો માણા નહીં હે ભગવાન કાળિયા ઠાકર કોઈએ પાછા વાળ્યા નહીં. એટલે એને કીધું મારા નાનપણના નેણલા તું ભૂલી ગયો કા ભગવાન? હે હું તમે હારે રખડતા તો ભલા માણસ તું ભૂલી ગયો?
એમ નહીં સાહેબ,
હવે ખાલી આપલા મુરલીધરને કઈક જાણો, મુરલીધર હું કીધું ઈ જાણો, ગીતાજીમાં હું લખ્યું છે ઈ જાણો. તનાતની છે ઓલા દેવી પૂજક ના ત્રણ જણા તમારી વાદ્ય સીડા છે, એમાં એનામાં તમે બધા હરખા જ ગણાવો.
એક હું વાત સાંભળી લો.
હા,
મહાભારતની અંદર જયારે યુદ્ધ થયું ને,
ગીતાજીમાં લખ્યું છે ભગવાને કે જેને હણે એને હણમાં પાપ નથી.
પણ સાંભળો, એની વાત નથી, એ બરાબર છે, તમ તારે હણ્યા રાખો. પણ મહાભારતમાં કીધું સંત ભલે સમજાવે, ચારે વેદ વંચાવે, પણ મૂર્ખને બોધ ન લાગે, તમને નહીં લાગે.
એટલે હવે આમાં મૂર્ખ કેને ગણવો એમ કહું છું, તમને કઈ ખબર નથી.
તમને હું જવાબ જ નથી મારા.
એક સાકી આવડી ગઈ કે મૂર્ખ ને બોધ નહીં લાગે. શેને મૂર્ખ કોને ગણવો?
તમને
મૂર્ખ એટલે હું
તમે તમારું બોલ્યા,
આવું બરાબર મૂર્ખ. હા, પણ હવે મૂર્ખમાં આ સનાતન ધર્મ મહાપુરુષોએ કીધું છે ગીતાજીમાં મૂર્ખ કોને કેવો?
બે કડી પૂછે ને આઠ કડી આપે જવાબમાં એને.
ના ના ના, ગપ્પા મારોમાં હું એક કલી પૂછે ને આઠ કડી. જે અજ્ઞાની માણસ સંતોએ અજ્ઞાની કીધો છે, જે સંસારી માણસોએ મૂર્ખ કીધો છે, અને ગુજરાતી માણસોએ ગાંડો કીધો છે.
હવે હું એમ કઉ છું, રવિ
સાહેબ, ગુજરાતી હોય ને એને કીધું આ તો ગાંડો છે. સંત ભાષામાં એવું કીધું કે આ અજ્ઞાની છે, અને સંસારિક ભાષામાં કીધું કે આ અબૂધ છે.
સાહેબ ને આપ્યો. હા, તો તમે અબુજમાં તમારામાં કઈ ફરક નથી.
કોઈ તમે સમજતા નથી, તમે બીજાને જ ગણો, તમે તો પોતે કયો નહીં. ઈ બાપા પોતાની આંખના કણા પોતાને ન દેખાય, જગતના જોવા જાય. સાહેબ, તમને કાંઈ ખબર ન હોય અને ગપ્પા મારી નીકળી જાવ છો. રોજ ઉઠીને સનાતની ધર્મ એક અટાણ સનાતનીમાં મનસુખ રાઠોડ બોલે છે અને એને તમે કહો છો કે અધર્મી છે, તો હવે ધર્મ વિશે વાત કરો. આ ધર્મ વિશે તમને જવાબ દઉં, પણ તમને ધર્મનું પૂછતા આવડતું નથી.
મનસુખ રાઠોડ
એ પૂછતા આવડતું નથી નાગદાનભાઈ, ધર્મનું પૂછતા આવડતું નથી અને ખાલી યુટ્યુબ માં તો ચશ્મા પહેરી નીકળી જાવ છો, સારું પૂછતું જ નથી. એમાં તમને સમજાઈ ગયા હતી?
કુબજા
તમારે ચશ્મા પહેરવા પડે છે, તમને દેખાતું જ નથી સારું, એમાં તમને સમજાય ક્યાંથી?
કુબજા કંસને કાન, રાધાજીને રૂકમણી, એ માયા રાઠોડ, આ બધી એક જ હરખી હાંડ છે. તમારી રાષ્ટ્રીય એક આ રાઠોડ છે ને, રાઠોડ રાવણ આવે છે, રાવણ.
ઈ બારોટની ગળે વખાણ કરો માં, બારોટની ગળે વખાણ કરો માં. એ વખાણ ન કરવાના હોય, વખાણ ન હોય ભાઈ, વખાણ ન હોય. આમાં વખાણ ન, આમાં તો મહાપુરુષોની જ્યાં ગંગા ધારા વર્તી હોય સાહેબ, એની વાતો કરવાની હોય સાહેબ. આ શબ્દની મારામારી જે શબ્દ આપો ને શબ્દનો તોલ કરીને દઈ દે સાહેબ.
હવે લાસ્ટ મને જવાબ
મોતી સબ એક રંગ એક મેં અમૂલ રંગ મિલેગા ઝવેરી તો કિંમત કર જાનિએ, અરે આદમી કા તોલ એક બોલ મેં પીછાનીએ.
હા, પણ
સાહેબ, એનું ઝવેરી હોય એને કિંમત કરવા વાળો હોય તો થાય. હવે આ તો તમને કહો ઢાંઢા ઢોરમાં અમારે શું વાતો કરવાની, તમને કઈ ખબર તો હોવી જોઈએ ને.
તમે મને જવાબ જ નથી આપ્યો. તમે મને જવાબ જ નથી આપ્યો.
હવે મને પૂછો
પણ વેલા મેં હું પૂછું ને પૂછું એના પેલા તો બોલવા માંડો. શું મારે
નહીં, સનાતન ધર્મ વિશે પૂછો, બીજું મને કઈ આડાવડી વાત ન કરો.
હું એમ કહું છું, સનાતન ધર્મમાં
આજે ધર્મની તમે રોજ ઉઠીને એમ કહો છો સનાતન ધર્મ, તો આજે ધર્મ વિશે ડિબેટ કરો અને ધર્મ વિશે વાત કરો કે ગુરુ કોને કહેવાય, શિષ્ય કોને કહેવાય, જેની સમજણ શું કહેવાય, જ્ઞાની કોને કહેવાય, અજ્ઞાની કોને કહેવાય.
તમે બોલી લો પછી હું બોલવાનો.
આ તમને ચાર પ્રશ્ન મેં પૂછ્યા અને જ્ઞાની કોને કહેવો?
હું તમને પૂછું એનો જવાબ હજી
કોઈ બીજી આ તો પૂછો પૂછો, બીજો કાયદાની નાડાવડા ગોથું નો મારતા.
મેં તમને હા, ગોતું નહીં, મેં તમને એ જ કીધું કે રવિ સાહેબ ને સાહેબ ક્યારથી બન્યા અને એને ગુરુ ધારણા ક્યારથી થઈ?
સાહેબ રવિ સાહેબ છે ને ઈ ફોજદાર હતા અને ઈ ફોજદારની નોકરી કરતા હતા અને એને ઈગો હતો અને એને ભાણ સાહેબ ભટકી ગયા ને ઈ જોત દર્શન કરવા ગયા ને ત્યાંથી રવિ સાહેબ ને ભાણના શિષ્ય થયા.
હા હા, અને રવિ સાહેબ હા
અને ફોજદાર હતા. શું હતું? હા, અને રવિ સાહેબ જયારે ઈ પોલીસમાં બંદોબસ્તમાં હતા ને ત્યારે એને કીધું ભાઈ રાતે મને ભજનનો અવાજ આવે છે ને કહી દો ભાણને કે તમારા ભજન બંધ કરી દે. ત્યારે ભાણ સાહેબે કીધું રવિ કહેતાય સૂર્ય અને ભાણ કહેતાય સૂર્ય, ભાણ કહેતાય સૂરજ થાય અને રવિ કહેતાય સૂરજ થાય.
હમ હમ હમ
હા, રવિ એટલે સૂર્ય અને ભાણ એ સૂર્ય.
હમ
કાઠી ભાષામાં ભાણ કહેવામાં આવે અને કાઠી ભાષામાં રવિ પણ કહેવામાં આવે.
હા હા, બરાબર, ઓકે.
હે હા, એટલે એ સૂર્ય, એટલે બે એક જ રાશિના હતા. એને કીધું કે રવિને કહી દો કે આજ તારો બાપ ભાણ ભજન ગાય છે, બંધ નહીં થાય, જાઓ.
હમ
હવે જેને પેટમાં તમને કહું બાળક હોય ને તો ઈ નીકળી જતા એવી રવિ સાહેબની હાકલ હતી અને એને ભાણ ભટકાઈ ગયા. તઈ એને કીધું કે ભાણ કે ભટકીશ માન મથી લે આ મનની માય, એ રવિ હવે સમજીને હું તો હવે તારે કરવું પડશે નહીં કાંઈ.
હમ હમ
આ આ આ સનાતન ધર્મમાં ગંગા સતીન પાનબાઈ છે ને ઈ હાહુઓ હતા અને એને કીધું મેરુ ડગે પણ જેના મનડા ડગે નહીં, પાનબાઈ ભલે ને ભાંગી જાય બ્રહ્માંડ.
તો મનસુખભાઈ, મારું કહેવાનું તમને એ જ થાય છે કે તમે સનાતન ધર્મમાં છો, આ ધર્મ તમે
અરે તમે મુદ્દો સમજતા નથી. એમાં સનાતન ધર્મમાં તર્ક બુદ્ધિ હોય. આ આજે હમણાં ગુરુ પૂર્ણિમા ને એક બાવાએ ઓલી છોકરી માથે બળાત્કાર કર્યો એટલે એને સનાતનની માની લેવાનો?
નહીં નહીં નહીં, તમે આજે તમે રોજ
એ બધા લુખામાં જ આવે મારા ભાઈ.
નહીં, રોજ ચા કાને બહાર પાડો ત્રિકમ સાહેબ ને, રવિ સાહેબ ને, ભાણ સાહેબ ને, ખીમ સાહેબ ને, દાસી જીવન ને, અને હરિ મેન સંતો તમે સીધા લાગો મને.
અરે સાહેબ, એની શબ્દની મારામારી છે. એ શબ્દમાં તમે પેલા તો એ શબ્દનો તો જાણો, એ કહે છે હું એમ કઉ છું.
હા હા, એ બધા મને ખબર છે, પણ
એ જીવણ બાપાએ ભજનમાં કીધું કે એવા દોરંગે ભેગા ન બે, એમાં પૈત પોતાની જાય. આ ઘડીકમાં ગુરુ ને ઘડીકમાં ચેલકા અને ઘડીકમાં તો મોટો પીર થઈને પૂજાય. એ જીવણ કે આવા દોરંગે ભેગા ન બેહી એમાં પૈત પોતાની જાય.
બરાબર એમ નથી કેતો હું તમને એમ જ કહું છું કે હવે આવા સંતો જેમાં પાકી જશે એ જાતને તમે હેઠી કરી નાખો છો.
હે ના, તમે રેવા દ્યો. ઈ શબ્દની મારામારી તમે હજી સીધું સીધું બોલતા જાઓ.
તમે રાઠોડ બની જાઓ છો.
ઈ શબ્દની ઉપર તમે શબ્દ આપો ને, ઈ શબ્દ ઉપર શબ્દ આપો. ગંગા સતી આમ કીધું, રવિ સાહેબે શું કીધું કયો મને? આમ હોય એને નીચા પાડને ફસો, એના શબ્દની તો મારામારી કરો.
અરે તમે નીચા પાડી નાખો છો તમે ઈ.
હા, ખોટા ખોટા ગપ્પા મારો માં ખોટા.
અરે રાઠોડ, અરે
એને શબ્દ આપો તમે. એ ભાઈ, એની માથે વાણી દ્યો તમે. તમે રવિ સાહેબ માથે વાણી આપો. ત્રિકમની, મોરારની, ખીમની, ભાણની, રવિની, તમે કેની દેવી છે?
તમારે અમે
એનું એક ભજન દ્યો મને, એક ભજન બોલો, એની એક સાખી બોલો.
અમે જ્યાંથી વિડિયા બનાવી રહ્યા ને,
જો જો જો, હું એની સાખી આપો એમ કઉ છું.